નીલકંઠ મહાદેવ કી જય. નીલકંઠ મહાદેવ, સ્ટેશન રોડ, તપોવન ધામ. આજે મહાશિવરાત્રિનો પર્વ ખૂબ ધામધૂમથી ઉજવેલ છે અને અત્યારે શિવ ભક્તો અને બધા હરિભક્તો બધા અહીંયા છે. પ્રસાદ અને અત્યારે બપોરની આરતી પણ અત્યારે દાદાની કે થઈ ગઈ સરસ. અને બધા માય ભક્તો, હરિભક્તો અને રાત્રે પણ ચાર ભોરની પૂજામાં બધા શિવ ભક્તો અહીંયા આવવાના છે.
નીલકંઠ મહાદેવ કી જય. આજે મહાશિવરાત્રિનો પર્વ છે, ખૂબ મોટો દિવસ કહેવાય. શિવ પાર્વતીના લગ્ન વિવાહ સંપર્ક કહેવાય. તો આજની પૂજા વિશેષ ફળ આપનારી છે. 12 મહિનામાં તમે પૂજા કંઈ કર્યું ન હોય, પણ જો આજે પૂજા અર્ચના કરવામાં આવે, એ બીલીપત્ર ચડાવવામાં આવે, દૂધ ચડાવવામાં આવે, તો તમારું આરોગ્ય સારું રહે છે અને તમારે ધન સંપત્તિ પણ સારી રહે છે અને કુટુંબ ભાવના જાગૃત થાય છે. પંચદેવની પૂજા સનાતન ધર્મની ધજા છે, તો સનાતન ધર્મની અંદર બધા દેવોના દેવ મહાદેવ કહેવાય છે. એટલા માટે કે બધાને સાથે રાખી અને ચાલનારા મહાદેવ, આજે એમનો મહાપર્વ દિવસ છે, તો આજની પૂજા તમે કરશો તો બહુ ઉત્તમ પ્રકારનું
નમઃ પાર્વતી પતયે.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.